આવું છે હરગવો પાછો જો આવો પાંગરતો આવે. વરસાદ આવે એટલે પાંદડા પાંદડા બધું ખરી જાય, પાછી મહેનત કરીને નવેસર કરવું પડે. અમુકમાં પાંદડા રહી ગયા છે જો, એવું બધું છે. કપાસ બતાવી દઉં આગળ જઈ, પણ કપા બહુ મોટો નતો કરવો, નાનો જ રાખવો, તો મોટામાં બધું સડી જાય. રીંગણી છે જો, રીંગણા ખાવા માંડ્યા અમુક અમુકમાં. રસા છે જો, કપાસ છે જો, આવો છે કપાસ, પણ મોડો આવ્યો છે. ઝીંડો આ ફાલ આવું છે, જોઈ લો. વિક્રમભાઈ તમે તો ખાસ જોઈ લીજો, તમે કીધા મુનાભાઈ નકરા ખોટું બોલે. કપા એક નંબર થાય એમાં કંઈ ઘટે નહીં, પણ બધું હળી જાય એ વાંધો પડે. ફાલ બાલ બધું હાઈ ક્લાસ છે.
આટડી છે આટડી, લાંબા સામાં પાણી હરખું ન હાલે. કપાસ જે આ ત્રણ મહિનાનો મારા સાઈડ થયો હોઈશ. અને આપણને આવડો જ કપા ગમે, બહુ મોટામાં બધું હળી જાય, બહુ મોટો કપા નહીં કરવાનો. અહીંયા છે ડોબા તો જા.